જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળી લઈને ખેડૂતો ગઈકાલ રાતથી જ આવી પહોંચ્યા છે. આજે સવારે પણ 3થી 4 કિલોમીટર લાંબી લાઈન જોવા મળી રહી છે. જે પ્રકારે વાત કરવામાં આવે, 900 જેટલા ટોકન આપવામાં આવ્યા છે, ત્યારે 600 જેટલા વાહનમાંથી મગફળી ઉતરી ચૂકી છે. છતાં પણ હજી જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, હાપા માર્કેટિંગ યાર્ડ બહાર કાલાવડ હાઈવે તરફના જે રસ્તાઓ છે, આ રસ્તા ઉપર 2થી 3 કિલોમીટર લાઈન છે તે લાગેલી છે. મગફળી ભરી અને વાહનો છે તે અહીં આવી ચૂક્યા છે. જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, રોડ ઉપર જ્યાં જુઓ ત્યાં જે રોડ છે ત્યાં બાયપાસ સુધી વાહનો જોવા મળી રહી છે. ખેડૂતો છે, એમની સાથે જ વાત કરીશું. શું કહેશો કાકા, ક્યારથી આવ્યા છો અને અત્યારે કેટલી લાંબી લાઈન છે?
કાલ સાંજના આવ્યા છે અને હજી તો કઈ વારો આવે કઈ નક્કી નથી.
કઈ વારો આવે એ કંઈ નક્કી નથી. અન્ય પણ છે. શું કહેશો, ક્યાંથી આવો છો અને ક્યારથી ઊભા છો, અત્યારે કેવડી લાંબી લાઈન?
જેતપુર તાલુકાના વારસડા ગામથી આવી છીએ અને કાલે સવારના લાઈનમાં ઊભા છીએ. 66 નંબર મગફળી છે.
શા માટે જામનગર 66 નંબર મગફળી લઈને આવો છો?
અમારે અહીંયા ભાવ તાલ થોડાક સારા મળે એ માટે અમે જેતપુર તાલુકામાંથી અહીંયા આવ્યા.
જેતપુરથી અહીં આવી રહ્યા છે, અન્ય જિલ્લાઓમાંથી પણ આવી રહ્યા છે. શું કહેશો વડીલ, કેટલી અત્યારે લાઈન છે લાંબી? કારણ કે જે પ્રકારે સવારથી જ તમે જોઈ રહ્યા છો, અત્યારે લાઈન પણ એટલી છે. ક્યારે તમારો વારો આવશે?
એનું કઈ નક્કી જ ના કહેવાય. આજ સાંજ સુધીમાં આવી જાય તો સારું કહેવાય.
આજ સાંજ સુધીમાં આવી જાય તો સારું કહેવાય. શું કહેશો, અત્યારે કઈ જણસી લઈને આવ્યા છો ને કેટલી લાંબી લાઈન?
હું લગભગ 150 મણ માંડવી લઈને આવ્યો. કાલ સાંજના ઊભા છે 8 વાગ્યાના. હવે કઈ વારો આવે વાટ જોઈ.
કઈ વારો આવે એની રાહ જોઈ રહ્યા છે. જામનગરની વાત કરવામાં આવે તો જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની બમ્પર આવક છે તે થઈ રહી છે. જે પ્રકારે 900 જેટલા વાહનોની કતારો લાગી હતી, એમાંથી 600 જેટલા વાહનો છે તેમાંથી મગફળી ઉતારી લેવામાં આવી છે. જામનગર ઉપરાંત અન્ય જિલ્લામાંથી પણ જે ખેડૂતો છે તે પોતાની જણસી લઈને અહીં પહોંચ્યા છે. ત્યારે હરાજી પણ શરૂ થઈ ચૂકી છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, તામિલનાડુથી જે વેપારીઓ છે એ ખાસ મગફળીની ખરીદી માટે અહીં પહોંચ્યા છે. હાલ મગફળી પણ જોવામાં આવી રહી છે, એની સાથે જ વાત કરીશું. क्या कहेंगे आप, तमिलनाडु से हर साल यहाँ मूंगफली खरीदने के लिए आते, आज भी आए हुए, किस प्रकार से भाव मिल रहे हैं, किसी जगह आपको यहाँ मिल रही है?
मतलब मैं अभी 2000 तक ले रहा हूँ। तमिलनाडु से पुदुकोट्टई मावट्टम आलांगुड़ी से आ रहा हूँ। मेरे जगह से 200 मिल है, अभी 200 आदमी आ रखा है। कंदरकोटई, आलांगुड़ी सब जगह में आ रहा हूँ इधर।
से गुजरात और जामनगर में भी आप आते हैं और जामनगर में कैसा आपको मूंगफली मिलता है और इसकी क्या क्वालिटी होती
मतलब है वो दिवाली के पहले अच्छा नहीं था, अभी दिवाली के पहले अच्छा आ रहा है। महंगा 2000 का 200 भी ले रहा हूँ। वो जमीन में डालने के लिए, खेती बाड़ी में डालने के लिए लेके जाता हूँ।
ખાસ કરીને બિયારણ માટે અહીં મગફળી લઈ જાય છે. જે તામિલનાડુના ખેડૂતો છે તે 6 નંબર અને 66 નંબર અને 9 નંબરની મગફળીની ખરીદી કરી રહ્યા છે અને 2000થી વધુનો ભાવ પણ અહીં આવી રહ્યો છે.
ખાસ કરીને તામિલનાડુથી જે વેપારીઓ આવ્યા છે અને મગફળી ફર્સ્ટ ક્વોલિટીની 9 નંબર અને 66 નંબર, તે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળે છે. એના માટે માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતો આવે છે અને એને ભાવ પણ સારા મળે, કારણ કે એક્સપોર્ટ ક્વોલિટીનો માલ હોય એટલે તામિલનાડુથી જે વેપારીઓ આવે છે. ફેર એવો છે કે એમાં એ ક્વોલિટી સારી છે, દાણામાં જે આપણે કહેવાય ને કે વ્હાઇટનેસ હોય છે, એટલે એ ખરીદી માટે ખેડૂતો પાસેથી જ્યારે આ લોકો આવે છે વેપારીઓ અને ખરીદે છે.
9 નંબર અને 66 નંબર મગફળી તમિલનાડુથી માણસો એટલે ખરીદી કરવા માટે આવે છે. આ મગફળી જે લોકો ત્યાં વાવેતર માટે લેવા આવે છે, જે આપણે બિયારણ તરીકે તે લોકો અહીંથી લઈ જાય છે અને ખૂબ ઊંચા ભાવેથી લઈ જાય છે. 1400થી 2200 રૂપિયા, 2400 રૂપિયા સુધીની આ લોકો ખરીદી કરે છે. બીજી મગફળી એ લોકોને ત્યાં જમીનને માફક નથી. આ મગફળી ખાલી 9 નંબર અને 66 નંબર, આ બે જ મગફળી એ લોકો ખરીદી કરે છે. મગફળી એ લોકોને ગમતી જ નથી, ટૂંકમાં એ લેતા જ નથી. એની જમીનને માફક ન હોય કે એક્સપાયર દાણો નાનો હોય છે કે ઘણા બધા પ્રોબ્લેમ હોય, એ લોકોને ખબર હોય. બાકી આ બે જ વસ્તુ એ લોકો લે છે.
ટેકાના ભાવે મગફળી, અડદ અને સોયાબીન સહિતની જણસીઓની ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે આપણી સાથે રાજકોટ જિલ્લાના ખેડૂતો આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. સરકાર દ્વારા જે ભાવ જાહેર કરવામાં આવ્યા છે આનાથી ખુશ નાખુશ શું કહેશો?
ગયા વર્ષે ટેકાના ભાવ 1200 ને મારી ગણતરી 1275 રૂપિયા જેવું હતું. આ વર્ષે 70-75 રૂપિયાનો વધારો કર્યો, એ ખૂબ સારી બાબત કહેવાય. અને ગયા વર્ષે એક હેક્ટર દીઠથી વધારે જમીન હોય તો 125 મણ લેતા, આ વર્ષે 200 મણ મગફળી લે, એટલે એ પણ બહુ ખૂબ સારી બાબત કહેવાય. 75 મણ વધારે લે અને 1356 રૂપિયા ભાવ એટલે સારો જ કહેવાય. પણ યાર્ડમાં મગફળીનો ભાવ 1100થી 1150 આવે, બહુ સુપર ક્વોલિટી હોય તો 1200 રૂપિયાથી વધારે એક રૂપિયો નથી આવતો. એટલે સરકાર આ ટેકાના ભાવ તો બરોબર જ છે, એમ કંઈ વાંધો નથી એમ.
1150 આવે, 1200 આવે, સમજી ગયા. પણ ગઈ સાલ કરતા તો નીચો જ ભાવ છે ને યાર્ડમાં. અને આ ટેકાનો ભાવ તો તમે થોડોક વધાર્યો, બરોબર છે. પણ એના સામું તમે આ જાડી મગફળી એને 35 કિલો હમા હે નહીં કોથરામાં, પોપટો મોટો આવે, ઉતારો બેહી જાય, કાયદેસરનું બધું પાસ થઈ જાય, તો આ હમાય નહીં એટલે પાછી લઈને જવાનું થાય ને અમારે. 30 કિલોની ભરતી કરો તમે એટલે હમાઈ જાય. ઉતારો પૂરો આવતો હોય, મગફળી સારી હોય તો તમારે અમારે પાછી લઈ જાય ને કોથરામાં ન હમાય એટલે તો 35 કિલોમાં હે ને 30 કા 32 કિલો તમે કરો ને એટલે હમાઈ જાય, એટલે કોઈને પાછું ન જવું પડે. માંડવી પાસ થઈ જાય ને પાછું જવું પડે એ તો તકલીફ જ ને ખેડૂતને કયો.
આ વખતે પાછોતરો વરસાદ પણ પડ્યો તો તેના કારણે ખેડૂતોને કેટલું નુકસાન છે, ખાસ કરીને મગફળીના પાકમાં?
વીઘે 5 મણની નુકસાની છે. કુસો ગયો છે ને જે નીચે પોપટા પડ્યા ને બધા ડેમેજ થઈ ગયા. એટલે એ અહીં મગફળી તમારે ગમે ત્યાં ઉતારો કાઢો ને ઉતારો આવશે નહીં, એવું થાય.
ચોક્કસ, તો હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે આ દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરે. જોઈ શકાય છે કે રાજકોટનું જે આ જૂનું માર્કેટિંગ યાર્ડ છે કે જ્યાં અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદીની છે તે શરૂઆત થઈ ચૂકી છે. રાજ્યભરમાં મોટા પ્રમાણમાં ગુજકો માસોલ દ્વારા આ વખતે ટેકાના ભાવે મગફળી છે, પછી અડદ હોય, સોયાબીન હોય, જે તમામ જે જણસીઓ છે તેની ખરીદી છે તે શરૂ કરવામાં આવી છે. ચાલુ વર્ષે જે ગત વર્ષ કરતા આ વખતેનો ટ્રેન્ડ બદલાયો છે. ગત વર્ષે ટેકાના ભાવે ખરીદીની અંદર ખેડૂતોએ રસ નહોતો દાખવ્યો, કારણ કે ઓપન માર્કેટની અંદર વધુ પૈસા છે તે ખેડૂતોને મળી રહ્યા હતા, પરંતુ ચાલુ વર્ષે ટ્રેન્ડ છે તે બદલાયો છે. સરકાર દ્વારા ટેકાના ભાવે 1356 રૂપિયા છે તે જાહેર કરવામાં આવ્યા છે. બીજી તરફ ઓપન માર્કેટની વાત કરવામાં આવે તો ઓપન માર્કેટની અંદર ગુણવત્તા અનુસાર 900 રૂપિયાથી લઈ 1100, 1150 ને 1200 રૂપિયા સુધીના ભાવ છે તે ખેડૂતોને મળી રહ્યા છે.